તો મિત્રો, અમે આવી ગયા છે, હવે ગામમાં જઈ રહ્યા છે. વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલુ કરવાનો છે. તમે જોઈ રહ્યા છો કે વૃક્ષો લાવી દીધા છે અમારા ગામમાં. હવે થોડા જ ટાઈમમાં મતલબ શરૂઆત કરવાની છે વૃક્ષો વાવવાની. તે જોઈ રહ્યા છો, વૃક્ષો લાવી દીધા છે બધા. તો હવે આપણે જઈ રહ્યા છે આપણા ગામના સરપંચ જોડે. તે તેમના મતલબ બે વાક્ય સાંભળીશું, તે વૃક્ષો વિશે શું કહે છે અને પ્રતિષ્ઠા વિશે તેમનું શું કહેવું છે.
આપણા ગામ જગાપુર મુકામે આપણા આશાપુરા અને ગોદડનાથ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે આયોજન કરવામાં આવેલ છે, એ આયોજનના ભાગરૂપે ગામમાં સૌ પ્રથમ આપણે પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે પ્રથમ શરૂઆત આપણે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખીને કરવામાં આવી છે. અને આ કાર્ય વૃક્ષારોપણનો કામગીરી આપણા ગામના યુવાન મિત્રો દ્વારા કરવામાં આવી રહેલી છે, તે ખૂબ જ સરાહનીય છે અને સારી કામગીરી છે. વૃક્ષ આપણા જીવનનો અભિન્ન અંગ છે. વૃક્ષો હોય તો વરસાદ આવે, વૃક્ષો હોય તો હવા શુદ્ધ મળે અને વૃક્ષ હોય તો આપણને સોયો પણ મળી રહે. એટલે વૃક્ષ વૃક્ષોની આજે રોપની કામગીરી કરવામાં આવી રહેલી છે, બહુ અગત્યની છે અને તેનો ઉદ્દેશ બહુ સારો છે. તો આજે જે કાર્યક્રમ રાખવામાં આવેલ છે, એ કાર્યક્રમમાં જે ભાઈઓ અથાગ મહેનત કરી રહ્યા છે, યુવાનો અથાગ મહેનત કરી રહ્યા છે, તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તો
તો મિત્રો, હવે આપણે સરપંચશ્રીના હાથે હવે વૃક્ષ વાવવાની શરૂઆત કરી રહ્યા છે અને તેનો આગળનો કાર્યક્રમ પછી સરપંચશ્રીના હાથે વૃક્ષ વવાઈ જાય એના પછી આગળ વધારીશું. તો તમે જોઈ શકો છો કે ગામના યુવાનો પણ તેમને મદદ કરી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા ગામના વડીલ એવા ભોળાજી નવાજી, જેમને વૃક્ષારોપણમાં ખૂબ જ સાથ આપે છે અને મતલબ વૃક્ષોને પાણી પાવાનું મતલબ કામગીરી પણ એમના જ હાથે આપેલી છે, જેઓ આજ પણ મદદ કરવા આવી ગયા છે વૃક્ષો વાવવામાં. તો મિત્રો, ગામના મતલબ યુવાનો પણ વૃક્ષના વાવેતર માટે આવી ગયા છે ને વૃક્ષારોપણનો કાર્યક્રમ મતલબ ખૂબ જ શાંતિથી મતલબ શરૂઆત થઈ ગઈ છે એની અને ખૂબ સરસ એવું વૃક્ષારોપણ ચાલુ થઈ ગયું છે અમારા ગામમાં. તમે જોઈ શકો છો કે યુવાનો પણ કેટલે સાથ સહકાર આપી રહ્યા છે. તો હવે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હવે વૃક્ષારોપણનો કાર્યક્રમ હવે આટલો પૂર્ણ કરીએ છીએ અને હવે મળીશું આવતા બ્લોગમાં. તો જય ગુરુ મહારાજ.